શું તમને ખબર છે, દર વર્ષે 20 મેના રોજ વિશ્વ મધમાખી દિવસની ઉજવણી કરવામાં આવે છે? 2018થી થતી આ ઉજવણી બાદથી સુરતના કામરેજના ઉંભેડ ગામમાં મધમાખી ઉછેર કેન્દ્ર એક સફળ મોડેલ તરીકે ઉભરી આવ્યું છે. મૂળ ભાવનગર જિલ્લાના નાના આસરણા ગામના વતની અને હાલ સુરતના ડભોલી વિસ્તારમાં રહેતા 45 વર્ષીય વિનોદભાઈ નકુમે આ સફળતા હાંસલ કરી છે.
25 બોક્સની અંદર અમે અનુભવ કરતા કરતા અમે 500 બોક્સ સુધી પહોંચી ગયેલા.
વિનોદભાઈ પહેલા ડાયમંડ ઉદ્યોગ સાથે સંકળાયેલા હતા, પરંતુ વર્ષ 2011માં હરિયાણાની સફર દરમિયાન મધમાખી ઉછેર કેન્દ્રની મુલાકાતે જતા તેમનું જીવન બદલાઈ ગયું. 2019માં તેમણે નર્મદા સુરત હની પ્રોડ્યુસર કંપની લિમિટેડનો એફપીઓ શરૂ કર્યો. ત્રણ મિત્ર સાથે મળી શ્રી અર્પિત ઓર્ગેનિક કંપનીની સ્થાપના કરી અને આજે તેઓ વિવિધ પ્રકારના ફ્લેવર્સવાળું મધ બનાવી માર્કેટમાં વેચાણ કરે છે.
મારી પાસે અજમાનું મધ, મિક્સ ફૂલ, મલ્ટીફ્લોરા, વરિયાળી, લીચી.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.